નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો પાટવી ચેરીટેબલ ટ્રસ્ટ આંકલાવ દ્વારા સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમ યોજાયો. આણંદ જિલ્લાના આંકલાવ ગામમાં સમૂહ લગ્નોત્સવ યોજાયો. મુસ્લિમ સમાજમાં ઘર કરી ગયેલા કુરિવાજોને તિલાંજલિ આપવા અને બિનજરૂરી ખર્ચ ઉપર કાપ મૂકી સાદગીસભર લગ્ન કરવામાં આવે તેવા શુભ સંદેશના આશયથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આઠ જોડાઓના નિકાહ કરવામાં આવ્યા હતા. આગેવાનો, મહાનુભાવો, વડીલો, સમાજના હિતેચ્છુઓ, કાર્યકરો એ હાજરી આપી દુલ્હા દુલ્હનને શુભેચ્છાઓ પાઠવી દુઆ પ્રાર્થનાથી નવાજવામાં આવ્યા હતા. સાથે પાટવી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આવેલા મહેમાનો અને પત્રકારોનું સન્માનપત્ર અને ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન સમાજને ફિજૂલ ખર્ચાથી દૂર રહી કોમી એકતાના પ્રતીક રૂપ જાગૃતિનો સંદેશ પાઠવી મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા અભિનંદન શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રમુખ શ્રી યુસુફરાજ પેઇન્ટર દ્વારા મહેમાનો અને આવેલા તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. પ્રકાશ ચૌહાણ સાથે જીતેન્દ્ર પટેલ.
ચેરિટેબલ ટ્રસ્ટ આંકલાવ આણંદ જિલ્લા દ્વારા આજ રોજ સમૂહ લગ્ન યોજાયો, જે અગાઉ અઢાર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું, જેમાં આંકલાવ તેમજ ઘણા બધા શહેર તાલુકાના દાતાશ્રીઓએ મદદરૂપ થયેલા, જેઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે. તેમજ હવે પછી પણ જે કંઈ પાટવી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રસંગો થતા હોય તેમાં ખૂબ સાથ સહકાર આપે તેવી અપેક્ષા તેમજ સર્વે દાતાઓ શ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવે છે.
પાટવી ચેરિટેબલ ટ્રસ્ટ આંકલાવ આયોજિત સમૂહ લગ્નનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું. આજ રોજ સમગ્ર ગુજરાતના અલગ અલગ તાલુકા જિલ્લાના જોડાઓ અહીંયા આવી અને પોતાનું નવું દાંપત્ય જીવન શરૂ કરવા માટે પ્રભુતામાં પગલાં માંડ્યા છે. આ નિમિત્તે પાટવી ન્યૂઝ ગુજરાત એ પણ ખૂબ સરસ કામગીરી કરી છે. સાથે સાથે પાટવી ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારોએ ખૂબ જ જહેમત ઉઠાવી સમગ્ર ગુજરાતમાં આજ દિન સુધી અઢાર સમૂહ લગ્નનું આયોજન કર્યું છે, એને પણ હું બિરદાવું છું. અને આવનાર સમયની અંદર આ સમાજની અંદર ઓછા ખર્ચા થાય અને સારી રીતે સમાજ આર્થિક સદ્ધરતા કેળવે એ સમરસતાનું ઉત્તમ ઉદાહરણ અહીંયા પૂરું પાડવામાં આવ્યું છે અને તમામ બિરાદરીના લોકોએ ખૂબ ઉત્સાહભેર આ સમૂહ લગ્નનું આયોજન કર્યું અને ફરી એકવાર ચેરિટેબલ ટ્રસ્ટ ને હું આભાર વ્યક્ત કરીશ કે આવું ને આવું આયોજન કરે, જેનાથી જે આર્થિક સક્ષમતા ધરાવતા નથી એવા પરિવારો આ સમૂહ લગ્નનો આનંદ મેળવી અને પોતાનો પરિવાર, સમાજ અને સમગ્ર સમાજની અંદર ઓછા ખર્ચામાં કેવી રીતે લગ્ન પાર પાડી શકાય એવું ખૂબ સરસ આયોજન કર્યું. તે બદલ હું સમગ્ર આયોજક કરનારાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને પાટવી ન્યૂઝનો પણ હું આભાર વ્યક્ત કરું છું અને પાટવી ચેરિટેબલ ટ્રસ્ટનો પણ આભાર વ્યક્ત કરું છું.